નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા નગરમાં આવેલ ભારત સ્વીટ માર્ટના છાકટા સંચાલકે યુવતીની છેડતી કરતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા નગરમાં આવેલ ભારત સ્વીટ માર્ટની દુકાનના સંચાલક છાકટો બનેલો મુકેશ કેસારામ ચૌધરીએ યુવતીની છેડતી કરતા ચકચાર મચી ગઈ છે. જેમાં યુવતીએ વ્યારા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે મીઠાઈના વેપારી મુકેશ ચૌધરી સામે પીધેલા અને છેડતી સહિત એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. જે બાબતની માહિતી રવિવારના સાંજે છ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારીએ હડતાળ પર ઉતરેલા વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારીઓને સેવા તૂટનો હુકમ કરતા ફફડાટ. તાપી જિલ્લા આરોગ્ય વિભાગ ત્રણના કર્મચારીઓ મહાસંઘના નેજા હેઠળ ત્રણસોથી વધુ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા, જેને લઈ રાજ્ય સરકારના આદેશ મુજબ જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી દ્વારા કર્મચારીઓને સેવા તૂટનો હુકમ કરતા ફફડાટ ફેલાયો છે. જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, આરોગ્ય સાથે જોડાયેલા હોય અને આરોગ્ય સેવા કથળે જેવા મુદ્દે બેદરકારી દાખવી હોય જેને ધ્યાને લઈ હુકમ કરવામાં આવ્યો હોવાની માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. કુંભિયા ગામે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત, બાઇક ચાલકનું મોત નીપજ્યું. વાલોડ તાલુકાના કુંભિયા ગામે ટ્રક અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રકના ચાલકે ગફલતભરી રીતે ટ્રક હંકારી લાવતા બાઇક ચાલક પરિમલભાઈ ચૌધરીને અડફેટે લઈ લેતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે નિકુંજભાઈની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી સાંજે છ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લામાં મકાન, દુકાન કે ઓફિસ ભાડે આપતા માલિકો તેમના ભાડુઆતની વિગતો તૈયાર કરી નજીકના પોલીસ સ્ટેશન તથા મામલતદાર કચેરી ખાતે જમા કરાવવાની રહેશે. જે માહિતી ચાર ત્રીસ કલાકે મળી હતી. સોનગઢના સેરુલા ગામે સોલાર પ્રોજેક્ટ પંપ સ્ટોરેજ અભયારણ્ય યોજનાનો વિરોધ સાથે સંમેલન યોજાયું. સોનગઢ તાલુકાના સેરુલા ગામે ધારાસભ્ય અને આદિવાસી સમાજના આગેવાનોની હાજરીમાં સંમેલન યોજાયું હતું, જેમાં સોલાર પ્રોજેક્ટ પંપ સ્ટોરેજ અભયારણ્ય યોજનાનો વિરોધ સાથે સ્થાનિક આદિવાસી સમાજને આ યોજનાથી થનાર નુકસાન બાબતે જાગૃત કરવામાં આવ્યા હતા. જેમાં ધારાસભ્ય અનંત પટેલ અને ચૈતરભાઈ વસાવા સહિત મોટી સંખ્યામાં લોકો અને આગેવાનો જોડાયા હતા. જે બાબતની વિગત સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. અંધરવાડી દૂર ગામે જુગાર રમતા બે જુગારીને પોલીસે ઝડપી લીધા. ડોલવણ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે અંધરવાડી દૂર ગામે જુગાર અંગે છાપો માર્યો હતો, જેમાં બે જેટલા જુગારી અમિત ચૌધરી અને કાંતિ કોકણીને પાના પત્તાનો જુગાર રમતા રંગે હાથે ઝડપી લીધા હતા. જેઓની સામે પોલીસે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કર્યા છે. જે બાબતની માહિતી બે કલાકે પ્રાપ્ત થઈ હતી.
નિઝર પોલીસે વેલદા ગામેથી વિદેશી દારૂનું વેચાણ કરતા એક વ્યક્તિને ઝડપી લીધો. નિઝર પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વેલદા ગામે પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં આરોપી ગણેશ શિંદેના કબજામાંથી બાર જેટલી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી સાંજે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. બોરખડી ઉત્તર બુનિયાદી કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ રાજ્યકક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો. વ્યારા તાલુકાના બોરખડી ગામે આવેલ ઉત્તર બુનિયાદી કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ રાજ્યકક્ષાના કલા મહાકુંભમાં ભાગ લીધો હતો, જેમાં પંદરથી વીસ વર્ષની વય જૂથમાં ગરબાની રમઝટમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જેને રાજ્ય તેમજ તાપી જિલ્લાનું નામ રોશન કરતા શિક્ષણ વિભાગ તેમજ શાળા પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી, જે બાબતની માહિતી રવિવારના સાંજે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.